જસદણમાં જૂની નગરપાલિકા પાસે મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ચોર હાર પોતાના ખિસ્સામાં નાખતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મંદિરના સંચાલકોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા આ શખ્સ કોણ હતો તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ આસપાસમાં લાગેલા સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવ્યા છે, એ જાણવા માટે કે આ ચોર કઈ દિશા તરફ ભાગ્યો છે. તો સંવાદદાતા કાળુ જોડાયા છે ફોન લાઈન પર. કાળુ, જણાવશો કે જસદણની આ ઘટના છે, જૂની નગરપાલિકા પાસે મંદિરમાં માતાજીના હારની ચોરીને અંજામ આપવામાં આવ્યો.
જી હિરલ, વાત કરીએ તો જસદણમાં ચોરીના બનાવ બનતા જ હોય, પણ હવે આ તસ્કરો મંદિરને પણ છોડતા નથી. તો થોડાક દિવસ પહેલા જસદણના શમશાન રોડ પર આવેલ જે મોક્ષધામ છે ત્યાં માતાજીના મંદિરમાં પણ ચોરી કરવામાં આવી હતી. ગઈકાલે આ જે જસદણ નગરપાલિકા જે જૂની છે ત્યાં પીપળાવાળા મેલડીમાનું મંદિર છે ત્યાં પણ તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી હતી અને માતાજીનો હાથ ચોરી લીધો હતો અને સંચાલકો દ્વારા જસદણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. જી.
જી બિલકુલ, આભાર.